હાલો મારા સુરતી લાલાઓ, એ એ મારા લાલાઓ, આ તમારો લાલો આજે જે લાલો ફિલ્મ આવ્યું ને એ ફિલ્મ જોઈ આવ્યો. બહુ મજાની ફિલ્મ છે. મારે તમને ફિલ્મ વિશે બે વાતો કહેવી છે મિત્રો. આજે જે ફિલ્મ જોવા ગયો ને તો બહુ મજાનું ફિલ્મ, આખું એકદમ લાગણીથી ભરેલું હો ભાઈ. અને જ્યાં આપણો લાલો હોય પછી એમાં થોડું કાંઈ ઘટે બાપ. એ કહેવાય છે ને કે એ આપણો લાલો jay Dwarkadhish હે. તમે માગો 10 અને આપે એ 20, એ આપણો લાલો. એટલે ફિલ્મમાં તો કાંઈ ઘટે જ નહીં. એમાં ન તો કોઈ મોટા કલાકાર છે, ન તો કોઈ બીજે સીન સિનારીઓ છે, પણ જે પિક્ચર કાંઈ અત્યારે ગજબનું ઉપડ્યું છે. હું આજે રવિવાર હતો, સવારના શોમાં જોવા ગયો, પણ તોય જે ભીડી ઉમટેલી કાંઈ ના ઘટે. અને એમાંય આપણા સુરતી લાલાઓનું નામ લાલો પાછળ લાગે એટલે એ કઈ ઘટવા ન દે. સુરતમાં એક એક થિયેટર સિનેમા ફૂલ ભરચક, જ્યાં જવો ત્યાં લાલો લાલો. અને લાલો હોય એટલે વાત પછી પૂરી જ હોય. તો આ પિક્ચરનો કંઈક માહોલ જ એવો છે, કોઈ પાત્રો મોટા નથી, પણ એની જે સ્ટોરી છે, એની જે લાગણી અને ઇમોશન છે, લાલો સર્વસ્ત્ર છે જ, જો તમે એને માનો તો. અને આ ફિલ્મમાં કીધું છે કે તમે કર્મ કરો, ફળની આશા ન રાખો, તમે જેવું કર્મ કરશો એવું તમને મળશે. તો મિત્રો, ગીતામાં જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હતું કે તું યુદ્ધ કર, એના પરિણામની તું આશા ન રાખ, એ બધું હું જોઈ લઈશ. તો આમાં ફિલ્મમાં પણ એવું જ કીધું છે કે તું ખાલી કર્મ કર. એટલે તો બધા મારા મિત્રોને એક જ વિનંતી છે કે ફિલ્મ બધા જોજો, બહુ મસ્ત પિક્ચર છે. અને હંમેશા કૃષ્ણને યાદ રાખજો, કૃષ્ણ સદા સહાય દે. જો તમે માનશો તો કૃષ્ણ છે જ, તમારી અંદર પણ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ લાલો ભાઈ, આપણું નામ લાલો એટલે આમ અંદરથી આમ ગર્વ થાય, મજા આવે. તો આ લાલાના પણ તમને બધાને.